ખેલો ખેલો રે ભવાની માં, જય જય રાંદલ માં.
ખેલો ખેલો રે ભવાની માં, જય જય રાંદલ માં.
તારા લોટાની બલિહારી માં, જય જય રાંદલ માં.
તારા લોટાની બલિહારી માં, જય જય રાંદલ માં.
તારો ઘોડો રે ખૂંદાવું માં, જય જય રાંદલ માં.
તારો ઘોડો રે કુદાવું માં, જય જય રાંદલ માં.
તું તો સૂરજની પટરાણી માં, જય જય રાંદલ માં.
તું તો સૂરજની પટરાણી માં, જય જય રાંદલ માં.
મારી અંબા રમવા આયા,
માળી અંબા રમવા આવ્યા,
સાથે બહુચર માને આયા માં, જય જય રાંદલ માં.
સાથે બહુચર માને લાવ્યા માં, જય જય રાંદલ માં.
માતા ખોડલ પધાર્યા,
માતા ખોડલ પધાર્યા,
સાથે બહેનો લઈને આયા માં, જય જય રાંદલ માં.
સાથે બહેનો લઈને આવ્યા માં, જય જય રાંદલ માં.
તું તો સૂરજની પટરાણી માં, જય જય રાંદલ માં.
તું તો સૂરજની પટરાણી માં, જય જય રાંદલ માં.
માતા મહાકાળી પધાર્યા,
માતા મહાકાળી પધાર્યા,
સાથે ભદ્રકાળી આયા માં, જય જય રાંદલ માં.
સાથે ભદ્રકાળી લાવ્યા માં, જય જય રાંદલ માં.
માતા જોગણી પધાર્યા,
માતા જોગણી પધાર્યા,
64 બેની લઈને આયા માં, જય જય રાંદલ માં.
64 બેની લઈને આવ્યા માં, જય જય રાંદલ માં.
રમો રમો રે ભવાની માં, જય જય રાંદલ માં.
રામો રામો રે ભવાની માં, જય જય રાંદલ માં.
તારા મંડપની બલિહારી માં, જય જય રાંદલ માં.
તારા મંડપની બલિહારી માં, જય જય રાંદલ માં.
મારી નવદુર્ગા પધાર્યા,
માડી નવદુર્ગા પધાર્યા,
સાથે દશામાને લાયા માં, જય જય રાંદલ માં.
સાથે દશામાને લાવ્યા માં, જય જય રાંદલ માં.
મારો કનૈયો પધાર્યો,
મારો કનૈયો પધાર્યો,
સાથે રાધાજીને લાયો માં, જય જય રાંદલ માં.
સાથે રાધાજીને લાવ્યો માં, જય જય રાંદલ માં.
તારી ગોરણીઓ રે આવી,
તારી ગોરણીઓ રે આવી,
તારી દીકરીઓ રે આવી,
તારી દીકરીઓ રે આવી.
તારો ઘોડો રે ખૂંદાવે માં, જય જય રાંદલ માં.
તારો ઘોડો રે કુદાવે માં, જય જય રાંદલ માં.
મારું મંડળ પધાર્યું,
મારું મંડળ પધાર્યું,
તારો ઘોડો રે ખૂંદાવે માં, જય જય રાંદલ માં.
તારો ઘોડો રે કુદાવે માં, જય જય રાંદલ માં.
રમો રમો રે રાંદલ માં, જય જય રાંદલ માં.
રમો રમો રે રાંદલ માં, જય જય રાંદલ માં.
બોલ મારી રાંદલ,
જય જય રાંદલ,
બોલ મારી રાંદલ,
જય રાંદલ.
બોલ મારી ખોડલ.
જય જય ખોડલ.
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી બહુચર.
જય જય બહુચર.
બોલ મારી રાંદલ.
જય જય રાંદલ.
નંદ ઘેર આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી.
મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
બોલ શ્રી રાણી રાંદલ બહુચર
માત કી.